નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. મનપુર હાઈસ્કૂલ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું ઉત્કૃષ્ટ પરિણામ. માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ એચએસસી બોર્ડનું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ પરિણામ જાહેર થયું, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં શાળાએ નેવું પોઈન્ટ બાસઠ ટકા તેમજ સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ પ્રાપ્ત જ્વલંત સિદ્ધિ પ્રાપ્ત કરી. શાળાની વિદ્યાર્થીની થોરાત ઝરા રમણભાઈ, જેમણે શાળા અને તાલુકામાં પ્રથમ સ્થાન મેળવ્યો. થોરાત કૃપાલી પરેશભાઈએ શાળામાં બીજો ક્રમ અને દેશમુખ નિશા, જેમણે શાળાની અંદર તૃતીય ક્રમ મેળવ્યો છે, તેમજ શાળા અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. કેમ છો મિત્રો? આજની જનરેશનમાં નાનામાં નાની વસ્તુ પણ ખૂબ જ જરૂરિયાતની બની ગઈ છે, ત્યારે કોઈ પણ વસ્તુઓ ખરીદવી હોય એટલે સૌથી પહેલાં સારી વસ્તુ અને ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુ ક્યાં મળશે એનો વિચાર આવે છે. એટલે તમારે પહોંચી જવાનું છે સુરેશભાઈ પ્રેમજીભાઈ પટેલને ત્યાં, જેમણે આજ રોજ શિવશક્તિ સ્ટીલનું નવું ઉદ્ઘાટન કર્યું છે, જ્યાં તમને એસએસ અને એમએસ પાઇપ પાટા મળશે, પટ્ટી, બાર, એંગલ, ચેનલ, પતરા, ફાઇબર ફિટિંગ અને ફેબ્રિકેશન મટીરિયલ, આ તમામ વસ્તુઓ તમને શિવશક્તિ સ્ટીલમાં મળશે, જેનું આજ રોજ ઉદ્ઘાટન થયું છે. તો સરનામું નોંધી લો: ગામ દાંતેજ, એચપી પેટ્રોલ પંપ પાસે, ઇટાળવા, દાંડી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. સાથે જ આની ઘણી બધી શાખાઓ છે, જેમ કે metro steel teach, Bhavil metal corporation અને S K transport service, Brahmani welding work, Ashapura, Patel Angadiya service. તો રાહ શાની જુઓ છો? તમારે પતરા, ફાઇબર ફિટિંગ કે ફેબ્રિકેશન મટીરિયલ આવી કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો પહોંચી જજો શિવશક્તિ સ્ટીલમાં. વલસાડ પુરવઠા વિભાગમાં કામ કરતા આઉટસોર્સ કર્મચારીનું કારસ્તાન. નવસારી પુરવઠા વિભાગના ઓનલાઈન આઈડી પાસવર્ડ મેળવી નાણાંની ઉચાપત કરી. જિલ્લાની પાંચ મંડળીનું ત્રણ લાખ સુડતાલીસ હજાર કમિશનની રકમ પોતાના ખાતામાં મેળવી લીધી, ઉચાપત કરી. નવસારી ગ્રામ્ય મામલતદારે બે આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાઈ. આઉટસોર્સ કર્મચારી વલસાડના ઈગલ પટેલની ધરપકડ થઈ. સહ આરોપી એવા ફારૂક ગામા ભાગેડુ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરાઈ. કમિશન જમા કરાવતી સરકારી વેબસાઇટ પર જઈને ભેજાબાજોએ બેંક નો એકાઉન્ટ નંબર બદલી દીધો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આઈટીઆઈ વાંસદાના મનપુરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આરોગ્ય કેમ્પનું આયોજન. વાંસદા તાલુકાના મનપુર ગામમાં આઈટીઆઈ આવેલી છે. આ આઈટીઆઈમાં અભ્યાસ કરવા આજુબાજુ ગામના વિદ્યાર્થીઓ આવે છે, જેથી બિપિન માલાએ ગરમીની સિઝનમાં એ લોકોને શરીર તંદુરસ્ત રહે અને દાંતની બીમારી, આંખની બીમારી તેમજ બહેનો માટે દરેક બીમારીઓની સમસ્યા માટે આરોગ્ય કેમ્પનું આયોજન શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ તરફથી બિપિન માલા, વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતાએ કર્યું હતું. ગટર માટે ખોદાયેલા ખેરગામ બજારના રસ્તામાં ડામર કામ ક્યારે થશે? ડિસેમ્બર બાવીસમાં ખેરગામ બજારમાં ખાનગી ગટર કે જે ચોકઅપ થઈ ગઈ હતી અને બજારમાં ગંદકી પ્રસરાતી હતી તેને મોટા પાઇપ નાખીને નવીનીકરણ કરવામાં આવ્યું, ત્યારે રસ્તાનો કેટલોક ભાગ બજારથી દેસાઈવાડ સુધી ખોદાયેલો, જેના પર દોઢ વર્ષ થયું ઢીંગડા મરાયા નથી તેમજ ડામર કામ થયું નથી. ઝંડાચોક ભવાની મંદિર પાસે જે ખોદાયેલું છે તે વારંવાર અકસ્માત થાય તેવી જગ્યા છે, જેથી આ જગ્યાએ સર્વપ્રથમ ડામરથી ઠીગડા પૂરી રસ્તો સમતલ કરવો જોઈએ એવી સ્થાનિકોની માંગ છે. ત્યારે ખેરગામ પંચાયત તેમજ તાલુકા પંચાયત ચોમાસા પહેલા સમારકામ કરાવે તે સમયની માંગ છે. પારેખ બ્રધર્સ જ્વેલર્સનો નવા રૂપરંગ સાથે આજથી પ્રારંભ થયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને Home insurance પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વનવાસી વિકાસ મંડળ વઘઈ સંચાલિત હાઈસ્કૂલોનું ઝળહળતું પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેને લઈ વનવાસી વિકાસ મંડળ વઘઈ સંચાલિત વન વિદ્યાલય આંબાબારી હાઈસ્કૂલનું ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં શાળાના પરીક્ષાર્થીની કુલ સંખ્યા એકસો ત્રીસ હતી, જેમાં પાસ થનાર વિદ્યાર્થીઓની સંખ્યા એકસો ઓગણત્રીસ છે, જ્યારે નાપાસ થનાર વિદ્યાર્થીઓની સંખ્યા એક છે. આમ શાળાનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ ટકા આવ્યું છે.
ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરની ઘટના. બિલીમોરામાં પચીસ વર્ષનો યુવાન રેલવે ઓવરબ્રિજ પરથી નીચે પટકાયો. ચીખલી તાલુકાના તલાવચોરા ગામનો પચીસ વર્ષ મનીષ હળપતિ ઓવરબ્રિજ પરથી રહસ્યમય રીતે નીચે પટકાતા ગંભીર રીતે ઘાયલ. ઘાયલ યુવાનને બિલીમોરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે. યુવાન કયા સંજોગોમાં નીચે પટકાયો તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે ત્રેપન પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.